સુવાલી બીચ ખાતે પચીસ ફેબ્રુઆરીના રોજ બીચ ફેસ્ટિવલ યોજાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલની પ્રેસ કોન્ફરન્સ. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ કોન્ફરન્સમાં ઉપસ્થિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડુમસની સાથે સાથે સુવાલી બીચના વિકાસની ગતિ આગળ વધી રહી છે. ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીના રોજ સુવાલી બીચ ખાતે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાશે.
સૌ નાગરિકો માટે સુરત ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય, રાજ્યના મંત્રી આદરણીય શ્રી મુકેશભાઈ પટેલ અને સુવાલી વિસ્તારના ચોર્યાસી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના સતત પ્રયત્નોથી સુરત શહેરને દર શનિ રવિવારે પરિવારજનો જોડે જે ડુમ્મસ જ એક વિકલ્પ હતો, તેની સાથે સાથે સુવાલી બીચને ડેવલપમેન્ટની ઝડપથી ગતિ આગળ વધારવાની કામગીરી હાથ ધરાઈ છે. હું સર્વપ્રથમ તો માનનીય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમના આ સતત પ્રયાસથી આ વિસ્તારમાં અનેક ડેવલપમેન્ટની કામગીરી આ વર્ષે બી બજેટમાં ફાળવણી કરવામાં આવી છે.
Prashant Patel, A B forty eight News, Bardoli.